પાભર તાલુકાના ગાગુણ ગામની સીમતળમાં આવેલ શ્રી સરકાર જમીન પર દબાણ કોન્ટ્રાક્ટર માથાભારે તેમજ રાજકીય વગ ધરાવતો હોવાથી વારંવાર નોટિસો અરજદારોની રજૂઆતો છતાં જમીન ખાલી ન કરતા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું તેવું સરપંચ શ્રી બળવતજી ઠાકોરે જણાવ્યું હતું પાભર તાલુકાના કેટલાક ગામડાઓમાં આવેલ ગૌચર તેમજ ગામતળની જમીન પર માથાભારે ભારે દ્વારા કબજો કરીને મકાનો દુકાનો તેમજ ખેતી કરીને મબલક કમાણી કરી રહ્યા હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે ત્યારે બાભર રાધનપુર હાઈવે રોડ પર આવેલ બાબર તાલુકાના ગાગુણ ગામની શ્રી સરકાર સીમતળ જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી ડામર રોડ બનાવવાનો પ્લાન્ટ કોન્ટ્રાક્ટર દ્વારા ઊભો કરી દેવામાં આવતા ગાગુણ ગ્રામ પંચાયતે બે દિવસમાં જમીન ખાલી કરવા નોટિસ ફટકારી હતી ગાગુણ મુકામે ગુજરાત ઇન્ફ્રા પ્રોજેક્ટ કંપનીવાળાએ જે શ્રી સરકાર જમીનની અંદર એમને દબાણ કરી અને પ્લાન્ટ ત્યાં ગોઠવ્યો છે અને એમને તલાટીને અમે જઈ અને અમારા સભ્યશ્રીઓ જઈ અને ત્યાં નોટ નોટિસ વારંવાર આલવા છતાં એમણે પ્લાન્ટ દૂર નહીં કર્યો એના માટે આજે મામલેદાર સાહેબશ્રીને એક લેખિતમાં રજૂઆત કરી છે પ્રાંત કચેરી સાહેબ સોઈગમ પણ અમે કાલે જવાના છીએ એના પછી જો એ પ્લાન્ટ હટાવવામાં નહીં આવે તો કલેક્ટર સાહેબને પણ રૂમ જઈ અને અમે લેખિતમાં રજૂઆત કરીશું પ્લાન્ટ કઈ જગ્યાએ નાખ્યો છે કઈ જમીન છે અને મંજૂરી લીધેલ છે કે પંચાયતની કોઈ મંજૂરી નહીં લીધેલી પંચાયતની મંજૂરી લીધેલી હોય તો કઈ અતુતની અને જે જે પ્લાન્ટ ગોઠવેલો છે એ આખે આખો શ્રી સરકારમાં છે એમ જ ગોઠવેલો છે બરોબર એટલે આના કાયદેસરની જે કાર્યવાહી થાય અને તાત્કાલિક આ પણ પ્લાન્ટ બંધ કરવામાં આવે એવી વિનંતી કરું છું અગાઉ તમે નોટિસો આપી હા નોટિસો આપી છે એમને બે ત્રણ વખત નોટિસ નોટિસ આપ્યા પછી બે ચાર વખત અમે જઈ આવ્યા છીએ પણ એ પ્લાન્ટ હજુ હટાવ્યો નથી હા આજે અરજી રજૂ થઈ છે સરપંચશ્રી દ્વારા મને મળી છે અરજી અને ટૂંક સમયમાં જ અમે સર્કલ ઓફિસરશ્રી દ્વારા સ્થળ તપાસ કરાવીશું અને નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની થાય તે અમે કરીશું અગાઉ આ બાબતની અરજી હા અગાઉ અગાઉ એક અરજી આવેલી છે એ પણ આ જ બાબતની છે એટલે એ પણ એનું પણ બંને ભેગી તપાસ કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે કેટલા સમયમાં કાર્યવાહી કરવામાં આવશે એક બે દિવસમાં સર્કલ ઓફિસર સ્થળ તપાસ કરે અને પછી નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે